તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ભાઈ, આ બેનનો વીડિયો છે છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયાની અંદર જોરદાર વાયરલ થઈ ગયો છે. તમને ખબર છે સાહેબ કે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા કલાકારો છે, પણ સાહેબ આજે જે તમને કલાકાર બતાવવાનો છું, આ બેનનો વીડિયો જોઈને ભાઈ તમારા હોશ ઉડી જશે. કેમ કે અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો ને ભાઈ, આ બેનનો એવો વીડિયો વાયરલ થયો છે સાહેબ કે તમે ના પૂછો વાત. ગીત તો ઘણા બધા કલાકારો ગાવતા હોય છે, ઘણા બધા કલાકારો નથી પણ ગાવતા, પણ છેવટે સાહેબ અત્યારે જે તમને કલાકાર આ બેનનો વીડિયો બતાવવાનો છું, આ બેનનો વીડિયો જોઈને તમારા હોશ ઉડી જશે કે સાહેબ ખરેખર લોહીનો નતો સંબંધ, આ શું ગીત ગાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, આપણે સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વીડિયો તમને પસંદ આવે તો મારા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને જેટલા પણ આપણા બીજા ભાઈઓ બહેનો વડીલો છે એ ખાસ કરીને વીડિયો જોઈ શકે. અત્યારે વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનનો સાહેબ જોરદાર વીડિયો વાયરલ થયો છે. બેન છે જોરદાર ગીતો ગાવે છે અને ગીતો ગાવતા ગાવતા સાહેબ જે ગીત ગાવે છે ને એ જોઈને બધા લોકોના હોશ ઉડી ગયા સાહેબ, કે આખરે તો એવું કેવું ગીત ગાવ્યું કે ભાઈ બધા લોકોના હોશ ઉડી ગયા. તો તમે પણ મારા ભાઈઓ જાણવા માગો છો ને તો ખાસ કરીને વીડિયો છેલ્લે સુધી જુઓ. હવે વીડિયો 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 નહીં કરું મારા ભાઈઓ, કેમ કે તમે હવે તો થાક્યા હશો કે ભાઈ હવે વીડિયો બતાવો, અમારે અવાજ સાંભળવો છે. વધારે વાર નહીં કરું, સૌથી પહેલાં સાહેબ તમે આ વીડિયો જોઈ લો.